નવી સિવિલ હોસ્પિટલને બે એમ્બ્યુલન્સ સેવા માટે આપવામાં આવી. L&T હજીરા દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલના દર્દીઓની સેવા માટે એમ્બ્યુલન્સ અપાઈ. ફોર્સ કંપનીની બે એમ્બ્યુલન્સ આપવામાં આવી. L&T કંપનીના વીપી અને સીઈઓ સંજયભાઈ દેસાઈ અને એમની ટીમના સદસ્યો દ્વારા અર્પણ કરવામાં આવી. સિવિલના રેડિયોલોજી વિભાગ બહારથી એમ્બ્યુલન્સ ફ્લેગ ઓફ કરી સિવિલને અર્પણ કરાઈ. દર્દીઓની સેવામાં આ એમ્બ્યુલન્સ લગાવવામાં આવશે.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. આજે અ, અમારા નવી સિવિલ હોસ્પિટલ સુરતને, જે એક સાઉથ ગુજરાતની એક મોટામાં મોટી હોસ્પિટલ છે અને એ ઓલમોસ્ટ સાઉથ ગુજરાતની બધી પોપ્યુલેશન અને મહારાષ્ટ્રની પોપ્યુલેશન પણ કવર કરે છે, આ હોસ્પિટલને L&T દ્વારા અ, બે એમ્બ્યુલન્સ આ- આપવામાં આવેલી છે, જેની કોસ્ટ ફોર્ટી ફોર લેક્સ જેટલી છે. આ બીએલએસ એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સ ગરીબ દર્દીઓ માટે લાવવા લઈ જવા માટે બહુ મદદરૂપ રહેશે. જે રિમોટ લોકેશન પર જે પણ દર્દીઓ છે, એના માટે લાવવાના અને લઈ જવા માટે આ એમ્બ્યુલન્સ મદદરૂપ રહેશે. એના પહેલાં પણ L&T દ્વારા ઓલમોસ્ટ આજ સુધી ટુ પોઈન્ટ એટી કરોડ્સ જેટલું ડોનેશન કરવામાં આવ્યું છે. સેવન્ટીન એટીનમાં પણ ડોનેશન કરવામાં આવ્યું છે. નાઇન્ટીન ટ્વેન્ટીમાં પણ અમારા ત્યાં એક ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટ ડેવલપ કરવામાં આવ્યો છે. આ ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટ જે પણ ફિટસ છે, જે અ, ના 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 જન્મેલા અ, બાળકો છે, આમાં જો કોઈ અ, ખા- ખામી હોય, જેનેટિક ખામી હોય, તો આ ડિટેક્ટ કરવા માટે આ બહુ મદદરૂપ ર- રહે છે. એકવીસ બાવીસમાં અમને એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે L&T દ્વારા અને એક બાયોમેડિકલ વેસ્ટ વેન અને એક બાયોકેમિકલ અને જેની કોસ્ટ સિક્સટી લેક્સ છે. અને આ પ્રત્યેક આમાં પ્રત્યેક ઇન્વેસ્ટિગેશન જે બહાર કરવા જઈએ તો બહુ કોસ્ટલી થાય છે અને અમારે ત્યાં સિવિલ હોસ્પિટલમાં એ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે. અને two fully loaded washing machine અને ટુ મારુતિ એમ વેન્સ, ઓમની વેન્સ પણ આપવામાં આવે છે. એના પછી ત્રેવીસ ચોવીસમાં બે એમ્બ્યુલન્સ અત્યારે અ, આપવામાં આવેલ છે અને ફિટલ મેડિસિન અમારા જે ડિપાર્ટમેન્ટ છે, એના માટે જે પણ રિએજન્ટ્સ, કન્ઝ્યુમેબલ્સની રિક્વાયરમેન્ટ છે, એ પણ આપવામાં આવે છે. એની પણ કોસ્ટ સોળ લાખ જેટલી છે અને બે એમ્બ્યુલન્સની cost forty three point two lakhs એટલી છે.
આજે એમ્બ્યુલન્સ છે, કેટલા દર્દીઓનો ઉપયોગ, એમ્બ્યુલન્સ દ્વારા કેટલા દર્દીઓ લાભ લે છે?
આ એમ્બ્યુલન્સ દ્વારા અમારે જે ટ્રોમા સેન્ટરમાં જે અ, રોજની જે અ, આવે છે, આ બધાને આ મદદરૂપ રહેશે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.